હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે મહિનાના પૂનમ દિવસે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા અને તરીકે પણ ઓળખાય છે હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે આ તિથિ અષાઢ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે પ્રાચીન કાળથી હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરાનું વિધાન રહ્યું છે ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું માનવામાં આવે છે અને ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે ગુરુ પૂર્ણિમા એ ગુરુનું મહત્ત્વ અને તેમના પ્રત્યેની લાગણી પ્રેમ અને આદર દર્શાવવાનો શ્રેષ્ઠ દિવસ છે જેમાં શિષ્ય માટે ગુરુવંદના વંદના ગુરુ નમન ગુરુ વચન ગુરુ સાધના ગુરુ પ્રાર્થના ગુરુ જ્ઞાનનું ઋણ ચૂકવવા માટે ગુરુ પૂર્ણિમાની ઉજવણી દર વર્ષે ઉજવાય છે ત્યારે સુરતના ન્યૂ સિટી લાઇટ ભરથાણા ખાતે આવેલા મહેંદીપુર બાલાજી મંદિરમાં દેવશર માતા મંદિર હોલમાં શ્રી નારાયણ મુનિદેવ દિવ્યધામ શ્રી ગોપાલ ગૌશાળાના સ્વામી પરમપૂજ્ય હરજીવન દાસજી અને સુરત શહેર પૂર્વ ઉપાધ્યાય છોટુભાઈ પાટીલ સાનિધ્યમાં ભવ્ય દિવ્ય ગુરુ પૂર્ણિમાનો તહેવાર યોજાયો હતો જેમાં ભજન કીર્તન અને ગુરુના સ્થાનિધ્યમાં મહાપ્રસાદમાં ભોજન ગ્રહણ કર્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે લડ્ડુ ગોપાળ ગોશાળા દ્વારા ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ દેવસર માતા હોલમાં અલથાન ખાતે રાખવામાં આવ્યો હતો પરમ પૂજ્ય સંત કોઠારી સ્વામી હરિજીવનદાસજી ખૂબ સરસ ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ આજે આ સુરતમાં આ વખતે ઉજવાયો એ તો અમે ગૌશાળા પર જ ઉજવતા હોય છે પણ હું વાત કરીશ આજે ગુરુ પૂર્ણિમાના દિવસ પવિત્ર દિવસ ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો આ એક જ દિવસ હોય છે અને એવા ગુરુ પાછા સતત હસતા લોકો એમની પાસે એકવાર આવ્યા પછી બીજી વાર આવવાની એમને ઈચ્છા થાય એવા પરમ પૂજ્ય સંત કોઠારી સ્વામીએ ખૂબ સારું માર્ગદર્શન આજે આપ્યું આ કાર્યક્રમમાં અમારા એકસો અડસઠ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ વોર્ડ નંબર ત્રેવીસ ચોવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસના કોર્પોરેટર વોર્ડ પ્રમુખો મહામંત્રીઓ અલગ અલગ એનજીઓના સદસ્ય અને લડ્ડુ ગોપાળ ગૌશાળા પર પ્રેમ કરવાવાળા સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અમે વિશેષ આભાર આજે માનીએ નિરંજનભાઈ નથમલભાઈ અને શું એમની ટીમનો અમે આભાર માનીશું કે એમને આ ખૂબ સરસ વ્યવસ્થા અમને અહીંયા કરી આપી એ માટે એમનો ખૂબ ખૂબ આભાર જે સ્વામીજી આજે ગુરુ પૂર્ણિમા છે આજે ગુરુ પૂર્ણિમા છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે આજે આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો શું કહેશો ભક્તોને આજે શ્રી નારાયણ મંદિર દિવ્ય ધામ શ્રી ગોપાળ ગૌશાળા દ્વારા દર વર્ષની જેમ ખૂબ ભવ્ય અને દિવ્ય માનનીય શ્રી અમારા ચોટુ પાટીલ સાહેબના માર્ગદર્શનથી અહીંયા મેંદીપુર બાલાજી ખાતે એટલે કે ન્યૂ લાઇટ રોડ ખાતે ખૂબ ભવ્યતાથી ઉત્સવ ઉજવવામાં આવ્યો સાહેબનું કાયમ માટે એક કામ સંકલ્પ હોય છે કે ભાઈ જે સંત ગૌશાળામાં આપણા સેવા કરે છે એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ધામધૂમધૂમ ભોજવો જોઈએ એમના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ઉત્સવ કરવો જોઈએ અને એમના માર્ગદર્શનથી અમારા પ્રકાશભાઈ આદિક કોર્પોરેટર સ્ત્રીઓ બધા મળી અને ખૂબ સરસ રીતે આ આયોજન થયું આજનો દિવસ એટલે કે એમ કહેવાય છે વેદવ્યાસ એમ કહે છે ગુરુબ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર આ સૌથી શક્તિશાળી ત્રણ પરમાત્માઓ છે અને ત્રણે ત્રણ પરમાત્માઓને પણ ગુરુના તુલ્ય માનવામાં આવ્યા છે ગુરુનું સ્થાન આ ત્રણ જે સૃષ્ટિનું પાલન સર્જનનો વિનાશ કરી શકે એવા પરમાત્માની સાથે સરકાવવામાં આવ્યું છે એમ કહેવાય છે કે આખા વર્ષમાં એક જ એવો દિવસ આ છે કે જ્યાં ગુરુના ઋણમાંથી માણસ મુક્ત થતો હોય છે બાકી બીજા બધા દિવસોમાં આવો કદાચ કોઈ પ્રસંગ હોતો નથી અને આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિ હિન્દુ સનાતન ધર્મના પ્રણાલી પ્રમાણે આજના દિવસે સંત ખૂબ રાજી થતા હોય છે કારણ કે આખા વર્ષની અંદર જે સંતો પોતાના ભક્તોને પ્રેરણા આપે ભગવાનના માર્ગે દોરે નિર્વેશની બનાવે કારણ પછી સમાજમાં સારા કાર્ય કરવા માટે દોરે છે તો એ કર્યા પછી સંતો જોઈને ખૂબ ખૂબ એટલે ખૂબ રાજી થતા હોય છે આજે મારું હૃદય પણ ખૂબ રાજી છે કારણ કે આ દેવસર માતા હોલમાં અહીં બેસવાની જગ્યા નહોતી અને ખૂબ મોટા સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા સમાજના અગ્રગણીઓ હતા અમારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ પણ હતા પણ લડ્ડુ ગોપાલ ગૌશાળાની વાત કરીએ તો લડ્ડુ ગોપાલ ગૌશાળાની ગૌમાતાની સેવાનો સંકલ્પ અને માર્ગદર્શન એ અમારા માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબનું છે અને એમના કારણે અમે સંતો ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરતા રહીએ છીએ અને કરીએ છીએ અને એના કારણે દક્ષિણ ગુજરાતનું ખૂબ સુંદર એવું નજરાણું એ તે અત્યારે ઊભું થઈ રહ્યું છે આજનો દિવસ આ ખૂબ વિશેષ છે સંત છું એટલે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે દરેક સમાજના લોકોને પરમાત્મા ખૂબ આગળ લઈ જાય અને સાધુનો આશીર્વાદ સદાય બધાય પર રહે